આપણે સૌ જાણીએ જ છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીની જે એક મહત્વાકાંક્ષી યોજના નલ સે જલ યોજના, પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી આપવા માટેની એમની યોજના હતી, પણ સમગ્ર ગુજરાતની અંદર આ યોજના નિષ્ફળ છે. દાહોદ જિલ્લામાં પણ આ યોજના સદંતર નિષ્ફળ છે. સંજેલી તાલુકાના લગભગ 56 જેટલા ગામડાઓ છે. આ યોજના આ 56 56 ગામડાઓમાં પણ નિષ્ફળ છે. હાલ આકરા ઉનાળાની અંદર પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, પીવાના પાણીની ખૂબ જ તંગી છે. તો આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાના 56 ગામડાઓની અંદર બોરવેલની ફાળવણી કરવામાં આવે. લગભગ 300 ફૂટ જેવા બોરવેલ કરીએ છીએ, પણ તેમાં પાણી નીકળતું નથી. એટલે 450 ફૂટ ઊંડા બોર સંજેલી તાલુકાના ગામડાઓમાં તાત્કાલિક ધોરણે આપવામાં આવે, કારણ કે હજી તો લગભગ 3 મહિના જેટલો સમય બાકી છે. પીવાનું વાપરવાનું પાણી છે નહીં, માલ ઢોર બધા તરસે મરી રહ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે 450 ફૂટ ઊંડા બોર કરી અને સંજેલી તાલુકાના ગામડાઓને પીવાના પાણીની સમસ્યામાં રાહત આપવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીને એક રજૂઆત કરી છે.
આપનું નામ?
જયેશ સંગાડા.